ચલો, કેમ છો બાળકો? જય શ્રી કૃષ્ણ. છીએ વાહનો વિશે ભણીએ છીએ. શેના વિશે ભણીએ છીએ? વાહનો. આપણે રસ્તા ઉપર ચાલતા વાહનો, આકાશમાં ઉડતા વાહનો, નદીમાં ચાલતા એટલે કે પાણીમાં ચાલતા વાહનો વિશે ભણ્યા. ભણ્યા ના? ઉઠીને બ્રશ કરીને પછી શું કરો છો તમે? ચા પીવો છો, પછી નાવ છો. શું કરો છો? કેમ નાવ છો? ના નાઈએ તો ના ચાલે? કેમ ના ચાલે? નાવું પડે, નાવું પડે ને. કેમ? કારણ કે આપણા શરીર ઉપર શું થાય? ચોંટી જાય, કચરો ચોંટી જાય. કચરો પછી કાઢવો પડે ને, બધું ધૂળ ને બધું ઉડે, એટલે શરીર આપણું કેવું થઈ જાય? કેવું થઈ જાય? ગંદુ થઈ. જે સાધનો હોય, કોઈના ઘેર રિક્ષા હશે, કોઈના ઘેર બાઈક હશે, કોઈના ઘેર સાયકલ હશે, કોઈના ઘેર ગાડી હશે. ગાડી છે. આપણે નહીએ છીએ, આપણું શરીર ચોખ્ખું રાખીએ છીએ, એવી રીતે આપણા વાહનો હોય ને એને પણ આપણે ચોખ્ખા રાખવા જોઈએ, નહીતર એ પણ બગડી જાય. બગડી જાય ને તો આપણે સાધન ચલાવીએ છીએ, આપણને સાધન કેટલું ઉપયોગી છે. આપણે ક્યાંક જવું હોય તો આપણને લઈ જાય છે ને, તો પછી આપણા ઘરનું એ પણ એક વસ્તુ છે, તો એ વસ્તુને પણ આપણે સારી રાખવી જોઈએ. શું રાખવું જોઈએ? સારી રાખવી જોઈએ. એટલા માટે આપણે વાહનોનું પણ ધ્યાન રાખવું જોઈએ. એના વાહનોને પણ પાણીથી ધોવું જોઈએ. પણ પછી ધોવા માટે વધારે પડતું પાણી વપરાય નહીં. કેમ ના વપરાય? આપણે જોયું હતું ને, આપણે પાણીનું જ્યારે ભણતા હતા, જરૂરી છે, એટલે પાણીના પણ વેડફાય નહીં. એટલે સાધન ધોવા માટે વધારે પડતું પાણી પણ વાપરી દેવાય નહીં, પણ માપનું પાણીથી આપણા વાહનોને ધોવા જોઈએ, એમને સાફ રાખવા જોઈએ, એમની સંભાળ રાખવી જોઈએ, કારણ કે આપણા સાધનો પણ આપણા માટે બહુ જરૂરી છે. એટલા માટે ખબર પડી? હવે તમારા સાધનોને આપણે સાફ રાખવા જોઈએ કે ના રાખવા જોઈએ? રાખવા જોઈએ ને. જેમ આપણા શરીરને ચોખ્ખું રાખીએ છીએ, આપણા શરીર બગડે ના એના માટે આપણે શરીરનું ધ્યાન રાખીએ છીએ, તો એવી રીતે આપણા ઘેર જે સાધન વાહન હોય ને એ વાહનોને પણ આપણે ચોખ્ખા રાખવા જોઈએ. ખબર પડી? તો ચલો તાલી પાડી દો.